નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારી પોતાની યુટ્યુબ ચેનલ ઉપર ધોરણ આઠ વિષય છ એક બે હજાર ચોવીસ ના રોજ લેવાવાના છે જેમની અંદર યુનિટ નંબર વન નો પણ સમાવેશ કરેલ છે જોઈએ આપણે પ્રશ્ન નંબર એક રીડ ધ લાઇન એન્ડ આન્સર ધ ક્વેશ્ચન સિલેક્ટિંગ ધ કરેક્ટ ઓપ્શન એન્ડ રાઈટ આન્સર જેના ગુણ છે પાંચ જોઈએ તેમના પણ અહીં તમને પાંચ સવાલ આપેલા છે અને તેમાં ઓપ્શન આપેલા છે અને એમાંથી તમારે જવાબ ગોતવાનો છે જે તમને જવાબ પણ અહીં આપેલા છે જે તમે જોઈ શકો છો ત્યાર પછી આપણે જોઈએ ક્વેશ્ચન નંબર ટુ એટલે કે પ્રશ્ન નંબર બે રાઈટ ટ્રુ ઓર ફોલ્સ જેના ગુણ છે પાંચ નંબર એક ધ સાધુ હેડ મેની ફ્લાવર્સ ટ્રુ નંબર બે ધ કિંગ વોન્ટેડ ટુ મીટ The sadhu. False. Number 3. Tenali Raman had no respect for the fake, fake sadhu. True. Number 4. The sadhu was really a holy man. False. Number 5. The sadhu had a magical bread False. Krishna. Number 3. Who is the sentence about Janagunche patch? Number 8. He took out coins from his pocket. Villager 2. Number B. હી ટુ ધ સાધુ તેનાલી રામન નંબર ત્રણ હી વોન્ટેડ ટુ ડિસ્કસ ધ ન્યૂ રોડ પ્રોજેક્ટ ધ કિંગ નંબર ચાર હિ પ્રોડક્ટ કોઈન્સ એન્ડ ફ્રૂટ્સ ફ્રોમ ધ એર સાધુ નંબર પાંચ હી પ્લગ ધ ફર્સ્ટ એર ફ્રોમ ધ સાધુસ બ્રેડ તેનાલી રામન ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર ચાર કમ્પ્લીટ ધ સેન્ટેન્સ યુઝિંગ કેન ઓર કેન નોટ જેના ગુણ છે પાંચ નંબર એ ઇટ ઇઝ રાઇનિંગ વી ખાલી જગ્યા ઇન ધ ગાર્ડન કે નો કેઉસમાં આપેલું છે પ્લે તો જવાબ આવશે નોટ પ્લે નંબર બે આઈ હેવ એન અમરેલા આઈ ખાલી જગ્યા આઉટ ગો તો કેન ગો નંબર ત્રણ આઈ ડુ નોટ હેવ અ મોબાઈલ આઈ ખાલી જગ્યા માય પેરેન્ટ્સ કોલ કે નોટ કોલ નંબર ચાર યુ આર લેટ યુ ખાલી જગ્યા ધ હોલ એન્ટર તો કેન નોટ એન્ટર નંબર પાંચ રોહિત ઇઝ

ઓફર્ડ ગોલ્ડ કોઈન ક્લોથ્સ એનિમલ્સ ગ્રેન્સ વેજીટેબલ્સ એન્ડ ડ્રાય ફ્રુટ્સ ટુ ધ સાધુ ત્યાર પછી જોઈએ નંબર ત્રણ વોટ ડીડ ધ સાધુ ડુ બાય પૂજા તો જવાબ આવશે ધ સાધુ કર ડુ એની ઇલનેસ બાય પૂજા નંબર ચાર વોટ વોઝ ધ સાધુ પ્રોમિઝ ટુ વિલેજર ટુ તો જવાબ આવશે ધ સાધુ પ્રોમિસ્ડ ટુ મેક વિલેજર ટુ રીચ નંબર પાંચ સાથે અને વિદ્યાર્થી મિત્રો ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશન વિડીયો પ્લસ પીડીએફ પણ આપણી ચેનલ ઉપર મુકાઈ ચુક્યા છે તો વિદ્યાર્થી મિત્રો તેમનો પણ તમે જરૂરથી અભ્યાસ કરી લેજો